અંકલેશ્વરની સ્કૂલ ખાતેથી નીરવ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા નગરપાલિકા સંચાલિત નવ પ્રાથમિક શાળાઓમાં બાળકોને નોટબુક અને ડાયરાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે શાળાના આચાર્ય અને શિક્ષકો હાજર રહ્યા હતા નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અંકલેશ્વર છેલ્લા સાત વર્ષથી અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓ અને તાલુકાઓનું તમામ પ્રાથમિક શાળાઓમાં નોટબુક અને ડાયરાઓનું વિતરણ કરવામાં આવે છે ત્યારે આજરોજ નગરપાલિકા સંચાલિત નૌબારિયા પ્રાથમિક શાળા ખાતે નીરવ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા શહેરની નવશાળાઓમાં નીરવ મેમોરિયલ ટ્રસ્ટના ટ્રસ્ટી સંદીપભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ નોટબુક અને ડાયરાના વિતરણ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને નૌશાળાના આચાર્યોને ધોરણ 1 થી 5 ના બાળકોને નોટબુક તેમજ ધોરણ 6 થી 8 ના વિદ્યાર્થીઓને ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને અંદાજિત ચૌદસો જેટલા બાળકોને નોટબુક અને ડાયરાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાલિકા સંચાલિત નવ પ્રાથમિક શાળાના આચાર્યો અને શિક્ષકો હાજર રહ્યા હતા નવ શૈક્ષણિક ક્ષેત્ર હમણાં ચાલુ થયું છે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ચેરમેનશ્રી વાઇસ ચેરમેનશ્રી સભ્યશ્રીઓ દરેક સ્કૂલોના શ્રીઓ પ્રવીણભાઈ માસ્ટર ગજેન્દ્રભાઈ અને નામી અનામી અનેક લોકોના સહકારથી અમે જે વર્ષોથી નીલોમ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા દરેક નગરપાલિકા સંચાલિત દરેક સ્કૂલોમાં જે જરૂરિયાતમંદ છોકરાઓને ડાયરા અને નોટબુક્સનું વિતરણ કરતા હતા એ આજ રોજ કરવામાં આવ્યું હું આભાર માનું છું પ્રવીણભાઈ ગજેન્દ્રભાઈ શિક્ષણ સમિતિના સભ્યો ચેરમેનશ્રી વાઇસ શ્રી તથા શિક્ષકોનો શ્રીઓનો કે આ ડિસ્ટ્રિબ્યુશન એ લોકો એટલું સુંદર રીતે કરે છે કે જેથી કરીને જરૂરિયાતમંદ જરૂરિયાતમંદ બાળકો સુધી આ નો નોટબુક્સ અને આ ડાયરાઓ પહોંચે છે અને અભ્યાસ માટે એમને વધુમાં વધુ જે આ સવલત પૂરી થાય છે અહીંથી અમે નીરવ મેમોરિયલ ટ્રસ્ટના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આગામી સમયમાં પણ કોઈ પણ આ જરૂરિયામ જરૂરિયાતમંદ બાળકોને કોઈ પણ જરૂરિયાત હશે એના માટે નીરવ મેમોરિયલ ટ્રસ્ટ એ એ કાર્ય કરવા માટે કટિબદ્ધ છે